છે. સુરેન્દ્રનગરમાં ગાયત્રી પાર્ક વિસ્તારમાં દૂષિત પાણીથી રહીશો પરેશાન છે. પીવાના પાણીની લાઇનમાં ગંદુ પાણી આવતા રોગચાળો ફેલાયો છે અને મારુતિ પાર્ક સોસાયટીમાં ગંદુ પાણી આવતા ચામડીના રોગ વધ્યા છે. ત્યારે મનપા તરફથી વિતરણ કરાતું પીવાનું પાણી ગંદુ અને દૂષિત આવી રહ્યું છે. ટેક્સ ભરતી પ્રજાને પીવાનું ચોખ્ખું પાણી મેળવવા માટે હાડમારી સહન કરવી પડી રહી છે. સ્થાનિક લોકોની અનેક રજૂઆતો છતાં પણ સમસ્યાનું નિરાકરણ નથી આવતું, કારણ કે તંત્રના કાન બહેરા છે અને તેને કશું દેખાતું નથી.
2 વર્ષથી એટલું ગંદુ પાણી આવે છે કે એની વાત જ જવા દો. ના, મોટી નગરપાલિકામાં જઈ આવ્યા, વઢવાણ નગરપાલિકામાં જઈ આવ્યા, બધે ફરિયાદ કરી, પણ કોઈ જ એનું રિસ્પોન્સ આવતું નથી. છેલ્લા 2 વર્ષથી ગંદુ પાણી આવે છે અને ઝાડા ઉલટી થઈ જાય છે, ચામડીના રોગ થાય છે, આવું બધા રોગચાળો ઘણો બધો ફેલાય છે.
સતત અવગણના થઈ રહી છે. એમના મનની અંદર જે પણ હોય, પણ છેલ્લા 2 વર્ષથી ખૂબ જ ગંદુ પાણી આવે છે અને ગટરયુક્ત પાણી આવવાના કારણે લોકોમાં આરોગ્યને મોટા મોટો ખતરો છે.
જીપીએસસી વર્ગ 1 અને